એમણે પ્રાંતે શું કામ ના પાડી? શું કારણ શું બતાવ્યું?
એ બધા મનુવાદી
હમ
મનુવાદી માનસિકતાના કારણે.
ગ્રામ પંચાયત તમને જમીન ફાળવવા માટે તૈયાર છે ચર્મ ઉદ્યોગ માટે, બરોબર?
તૈયાર છે. હા, હજી હાલમાં તૈયાર.
પણ કલેક્ટરને પ્રાંત અધિકારી ના પાડે તો કલેક્ટરને પ્રાંત અધિકારીને જો ગ્રામ પંચાયતને વાંધો ન હોય, ગામના લોકોને ન વાંધો હોય, તો કલેક્ટરનો શું રોલ આવે છે?
એ એ ના પાડે.
ગ્રામ પંચાયત જો જમીન ફાળવવા માટે તૈયાર છે અને સરકારનો પરિપત્ર, સરકારની જોગવાઈ છે, નિયમો છે કે ચર્મ ઉદ્યોગ જે કાંઈ પશુઓ છે એના ચામડાનો, હાડકાનો જે કાંઈ લોકો વેપાર કરે છે એનો નિકાલ માટે એ આવી જમીનનો ઉપયોગ કરી શકે છે. અને આવા નિયમો હોય તો કલેક્ટર છે કોણ દેવાળો? કલેક્ટરના બાપનો તો કોઈ amreli નથી, કોઈ જિલ્લો નથી, કાંઈ નથી, તો નોકરી કરે છે, વહીવટ કરે છે, એને ફાળવી દેવી જોઈએ. ગુજરાતની અંદર અનુસૂચિત જાતિના લોકોને પ્લોટ ફાળવવામાં આવતો નથી. જોગવાઈ પણ છે, ક્યાંક ગ્રામ પંચાયત ના પાડે તો ક્યાંક કલેક્ટર ના પાડે છે. તો આ બાબતે આપણે અત્યારે શરૂઆત આપણે amreli જિલ્લાથી કરીએ. amreli જિલ્લાની અંદર બાબરા તાલુકાને જેટલા પણ તાલુકાઓ છે, ચર્મ ઉદ્યોગ સાથે જે લોકો જોડાયેલા છે એને આ સમસ્યા થતી હોય, કોઈ હેરાન કરતા હોય, તો એ મારો ડીડી સોલંકીનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે, ધનાભાઈ મકવાણા પણ કોન્ટેક્ટ કરી શકે છે. મારા નંબર તમારે આ સ્ક્રીન ઉપર આવશે, એને પર કોન્ટેક્ટ કરો. એક મહિનાની અંદર જેટલા પણ લોકોના આપણે કોન્ટેક્ટ થાય, તમામ લોકો સાથે મળીને મિટિંગ કરી શું આના નિયમો છે, બધા નિયમો, ઠરાવો, પરિપત્રો સાથે રાખી અને આપણે કલેક્ટરમાં એક સાથે આપણે રજૂઆત કરવા જઈશું. કેમ આપણે જો રજૂઆત કરશું પ્રેમથી, નિયમોથી, સંવિધાનના દાયરામાં રહીને, આપણે જે કાંઈ જમીનો જે ફાળવાની જે જોગવાઈ છે, જે આપણો હક છે એ આપવામાં નહીં આવે તો પછી જે પણ આંદોલન કરવું પડે, ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવું પડે, એના માટેની આપણી તૈયારી છે. તમે તમામ લોકો, amreli જિલ્લાના લોકો તમામ તૈયાર રહેજો. જય ભીમ, જય ભારત. જય ભીમ, જય ભારત. હું ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે amreli જિલ્લાના બાબરા તાલુકાના ખંભાળા ગામે આવ્યો છું. ત્યાં મારા એક સંબંધી અને મિત્ર છે ધનાભાઈ મકવાણા. એમના ઘણા સમયથી સમસ્યા હતી અને અવારનવાર મને ફોન કરતા હતા. એ ચરમ ઉદ્યોગ સાથે જોડાયેલા છે, એને તંત્રની થોડીક અહીંયા એને કનડગત ને હેરાનગતિ છે. એ ઘણા સમયથી આ બાબતે લડી રહ્યા છે, આ વ્યવસાય સાથે જોડાયેલા છે અને ઘણી જગ્યાઓ ઉપર છે મુખ્યમંત્રી સુધી અરજીઓ કરી છે, પણ કોઈ પ્રકારનો એમને જવાબ મળતો નથી. એમને જે બે હજાર સોળની અંદર ઉનાકાંડની અંદર જે અનુસૂચિત જાતિના લોકોને, જે ચર્મ ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો હતા, જે ચામડાનો વેપાર કરતા હતા, એ લોકોને જે બેરમણીથી મારવામાં આવ્યા, એ પછી મુખ્યમંત્રી આનંદીબેન પટેલે તમામ નગરપાલિકાઓ અને સમાજ કલ્યાણમાં એક ઠરાવ કર્યો હતો કે આ જે ચર્મ ઉદ્યોગ સાથે જે જોડાયેલા લોકો છે એને પ્રમાણપત્ર આપવામાં આવે, તો એમને પણ પ્રમાણપત્ર આવ્યું પ્રમાણપત્ર આપ્યું છે અને હાલ પણ ગ્રામ પંચાયત પણ એમને પ્લોટ દેવા માટે તૈયાર છે, પણ કલેક્ટર અનેક પ્રકારના એમની પાસે પુરાવો માંગી હેરાન કરે છે. એમને જંત્રીમાં પણ પૈસા ભર્યા છે, પણ કોઈ પ્રકારનો એમને જવાબ મળ્યો નથી. એ બાબતે રજૂઆત એમને ઘણી જગ્યાએ કરી છે, પણ તંત્ર એને તંત્ર, કલેક્ટર અને બધા લોકો અધિકારીઓને ધક્કા ખવડાવે છે, કોઈ પ્રકારનો જવાબ નથી રહ્યો. એટલે ખરેખર શું મેટર છે, શું રજૂઆત છે, આ સમયથી વ્યવસાય કરે છે અને ખરેખર શું એને સમસ્યાઓ થઈ રહી છે એ બાબતે આપણે જાણશું. તમારું નામ નામ બોલી, ગામ બોલી અને તમારું શું?
મારું નામ મકવાણા ધનજીભાઈ ગોવિંદભાઈ, ગામ ખંભાળા, તાલુકો બાબરા, જિલ્લો amreli. હું આ વ્યવસાય મારા બાપ દાદા વખતથી કરતો આવું છું અને હું આ વ્યવસાયમાં અત્યારે પણ જોડાયેલો છું. છતાંય અમને કોઈ આ બાબતમાં સહકાર સરકારી અધિકારીઓએ આપ્યો નથી કે સરકારે આપ્યો નથી. આમાં કાગળિયા કરો કે ગમે તે કરો, કોઈ કાંઈ જવાબ દેતું નથી. જંત્રી પણ ભરેલી છે, મારી પાસે તમામ પુરાવા છે, છતાંય કોઈ અમારી સામું જોતું નથી.
આ એમનું જો પ્રમાણપત્ર છે આ પ્રકારનું, અને આ જંત્રી તમે ભરી છે ઓગણીસ હજાર ચારસો ને છવ્વીસ એમને જંત્રી ભરી છે. કલેક્ટરે એને કીધું જંત્રી ભરી દો, તો જમીન માટેની જંત્રી પણ ભરી છે. તો આનો શું નિયમ શું છે અને ક્યાં તમે પૈસા ભર્યા, કોને કોને તમે મળ્યા હતા, શું રજૂઆત કરી?
ગ્રામ પંચાયતની અંદર ગયા એટલે એ લોકોએ કીધું કે તમે કલેક્ટરમાં જાઓ, કલેક્ટરમાં અરજી કરો, એટલે અમે તમને અહીંયા તમામ જે કાંઈ કલેક્ટર પુરાવા માંગશે એ તમને બધા આપશું.
બરોબર.
ગ્રામ પંચાયત સક્રિય હતી.
હા.
કલેક્ટર પાસેથી અમે અરજી કરી અને જાણકારી મેળવી, અમે બધું કમ્પ્લીટ કર્યું.
હમ
તો કલેક્ટરે આપણને ત્રણ ચાર પાંચ મુદ્દા આપ્યા કે તમે જંત્રી ભરો, પછી ગ્રામ પંચાયતની આટલી આટલી વ્યવસ્થા છે જે આ તમારામાં આ આપશે, તમને ફાળવી શકશે એવા દાખલા માંગે.
હમ હમ
એ બધી તમામ વસ્તુ અમે ત્યાં પૂરી પાડી સાત દિવસમાં.
બરોબર.
પણ પ્રાંતમાં ગયું એટલે પ્રાંતવાળાએ ના પાડી.
હમ
પછી પ્રાંતે ના પાડી તો કલેક્ટરે પણ એને પ્રાંતના આધારે કલેક્ટરે ના પાડી દીધી. તો કલેક્ટરને શું કરવા કહેવું જોઈએ કે ભાઈ જંત્રી ભરો એમ?
બરોબર છે. એમણે પ્રાંતે શું કામ ના પાડી, શું કારણ શું બતાવ્યું?
એ બધા મનુવાદી મનુવાદી માનસિકતાના કારણે
ગ્રામ પંચાયત તમને જમીન ફાળવવા માટે તૈયાર છે ચર્મ ઉદ્યોગ માટે, બરોબર, પણ કલેક્ટરને પ્રાંત અધિકારી ના પાડે.
તૈયાર છે. હા, હજી હાલમાં તૈયાર. એ ના પાડે.
તો કલેક્ટરને પ્રાંત અધિકારીને જો ગ્રામ પંચાયતને વાંધો ન હોય, ગામના લોકોને ન વાંધો હોય, તો કલેક્ટરનો શું રોલ આવે છે? ગ્રામ પંચાયત જો જમીન ફાળવવા માટે તૈયાર છે અને સરકારનો પરિપત્ર, સરકારની જોગવાઈ છે, નિયમો છે કે ચર્મ ઉદ્યોગ જે કાંઈ પશુઓ છે એના ચામડાનો, હાડકાનો જે કાંઈ લોકો વેપાર કરે છે એનો નિકાલ માટે એ આવી જમીનનો ઉપયોગ કરી શકે છે. અને આવા નિયમો હોય તો કલેક્ટર છે કોણ દેવાળો? કલેક્ટરના બાપનો તો કોઈ amreli નથી, કોઈ જિલ્લો નથી, કાંઈ નથી, તો નોકરી કરે છે, વહીવટ કરે છે, એને ફાળવી દેવી જોઈએ.
જે લોકો આ જે પશુઓ ઢોર ઢાર લોકો જે એક્સિડન્ટમાં કોઈ પણ જગ્યાએ ગુજરી જાય છે, તો આ લોકો જે ચર્મ ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો છે એ એને એ પશુઓનો જે કાંઈ નિકાલ કરે છે, એની જે અંતિમ ક્રિયા કરે છે, તો પછી આ લોકોને શું પ્રોબ્લેમ હોય? એટલે આ બધી બાબતો એક કોઈ આ ગામની અંદર નથી, દરેક ગામની અંદર તાલુકા જિલ્લાઓમાં આ પ્રશ્નો છે. અને ઘણી જગ્યાઓ પર જે ખોટા સાચા લોકોની વાત નથી, પણ જે ખોટા ગૌરક્ષકો પણ હેરાન કરતા હોય છે, પણ જે નિયમો જાણતા નથી એ હેરાન થાય છે. જો આવા પ્રમાણપત્ર બનાવે તો પણ એ લોકો નવ્વાણું ટકા હેરાન ન થાય. તો આ બાબતે આપણે કોઈ અત્યારે ગૌરક્ષક સામેની લડાઈ નથી, પણ જે અનુસૂચિત જાતિના લોકો, બીજા અન્ય સમાજના લોકો જે ચર્મ ઉદ્યોગ સાથે જોડાયેલા છે, એ એની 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 ઉપર જે ગ્રામ પંચાયત કે કલેક્ટર કે તંત્ર કોઈ પણ હેરાનગતિ એમને થઈ રહી છે, પ્લોટ ફાળવવા બાબતે આખા ભારતની તો વાત અત્યારે જવા દે, પણ આખા ગુજરાતની અંદર અનુસૂચિત જાતિના લોકોને પ્લોટ ફાળવવામાં આવતો નથી. જોગવાઈ પણ છે, ક્યાંક ગ્રામ પંચાયત ના પડે તો ક્યાંક કલેક્ટર ના પાડે છે. તો આ બાબતે આપણે અત્યારે શરૂઆત આપણે amreli જિલ્લાથી કરીએ. amreli જિલ્લાની અંદર બાબરા તાલુકાને જેટલા પણ તાલુકાઓ છે, ચર્મ ઉદ્યોગ સાથે જે લોકો જોડાયેલા છે એને આ સમસ્યા થતી હોય, કોઈ હેરાન કરતા હોય, તો એ મારો ડીડી સોલંકીનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે, ધનાભાઈ મકવાણાનો પણ કોન્ટેક્ટ કરી શકે છે. મારા નંબર તમારે આ સ્ક્રીન ઉપર આવશે, એને પર કોન્ટેક્ટ કરો. એક મહિનાની અંદર જેટલા પણ લોકોનો આપણે કોન્ટેક્ટ થાય, તમામ લોકો સાથે મળીને મિટિંગ કરી શું આના નિયમો છે, બધાય નિયમો, ઠરાવો, પરિપત્રો સાથે રાખી અને આપણે કલેક્ટરમાં એક સાથે આપણે રજૂઆત કરવા જઈશું. કેમ આપણે જો રજૂઆત કરશું પ્રેમથી, નિયમોથી, સંવિધાનના દાયરામાં રહીને, આપણે જે કાંઈ જમીનો જે ફાળવાની જે જોગવાઈ છે, જે આપણો હક છે એ આપવામાં નહીં આવે તો પછી જે પણ આંદોલન કરવું પડે, ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવું પડે, એના માટેની આપણી તૈયારી છે. તમે તમામ લોકો, amreli જિલ્લાના લોકો તમામ તૈયાર રહેજો. જય ભીમ, જય ભારત.